ભોંગ બનાવવાની હે. આ રત્ન જોગી કાળા ગામમાં ભાંગ પાઈને દૂર કરી નાખવાય.
શિવરાત્રી આવે છે, દર્શન બર્શન કરતો આવું.
ભાઈ વહેલો આવ્યો લે તું તો.
કોણ છો?
તારો ભા.
આ હોમું ચમ બોલી તું?
હે?
હા.
ઓ ભા.
અલ્યા, તારી હતો શુમલો. હા, શુમા.
હે?
શું કરી?
ભંગ ભંગ.
અમન તો હાલ થોડો.
બે હા એમના.
પરસેદ કહેવાય, આ તો માપી લેવાય.
મા.
થોડું ઓછું હાલો છે.
બે.
હાય.
ભજન ગા કે ને કોક?
ભજન?
હે?
ભજન તો ભજન ઘેર મેલીને આવ્યો.
અગર મેં રાત્રિ આવે રે.
બીજું હાલ કે.
દાના દાના કરવાનું લે.
બીજા ભક્તો આપવા નહીં.
એ શમલા, શું કરો લે?
હે?
આજ.
કાળિયા તો બે દોત કાઢી કાળિયા રે.
લે. તો વળજી વળજી શું વાત છે?
તારો ભા વળગ્યો.
આ ભોંગ પી જાય.
ભોંગ પી જાય?
હા રે.
તે આવું થતું છે વળી?
આપણે મારી એ પરી ના હોય તો મજા આવી જશે.
લાવજે, હમણાં આવજે, ચેક કરીએ અમે શું થાય.
એ તો તું બી લે, તું બી ના.
એ કાળિયા, હેઠો બેસ.
એ.
લે, આ તો દૂધ જેવું હોય લે.
નગર મેં
જોગી
પીવા દો લે, હા. પેલા પીવા દે મને.
એ મંદિરમાં અવાજ બંધ કરો રે.
એ કાળિયા, હોજીમાં તું એ.
આમ કેવું હોય?
મજા આવે.
લે, ચડે. ચડશે શું આ તો?
હેઠો બેસ તું, પલોટી વાળ પરી કાળિયા
પલોટી વાળ.
કોઈ ના થાય.
ચડ્યું લે આ તો મને તો હારું. નશો આવે એવું લાગે આ તો.
આ નહીં આવી.
એ એ હવે કાળું મોઢું દેખાય હવે જોઈએ.
લે, આ કોકનું ભાવ જેવું લાગે લે.
બમ બમ બોલે.
મને તો ગયો, મારું ઉતરી ગયું. હું કાળું તું બાજે લે.
લે, મૂચો પાદું.
એ મંદિરે હોય બોધા.
આ રત્નો પાદર.
મંદિરે બોધા.
રાતે ઉતરેલી ખીચડી ખાઈને આવ્યો મને લાગે રે. હું થાય લે વહન વળી.
ગટરમાં જાય ને એટલે એર ભરાય ને એટલે ખાડો પૂરાય ને એટલે કે
હા.
બરાબર.
તો હજા અવાજ આવે પડી પડી એવો.
મને માથા આવે લ્યા.
તારા મોઢું જોઉં.
જો.
એ ઓઢણી ઓઢો ઓઢને ઓઢી જાય.
વાહ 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 વાહ.
એ જવરે લ્યા.
તૈયાર.
પાણી ચાલુ કરવાનું.
ડાયરામાં આપવાનું બાપા. પછી ડાયરામાં આવજે શુમલા.
આયો લ્યા.
ડાયરામ ડાયરામાં આવજે. એ જોગીરા.
એ ધોતી કાઢી નાખે મારું.
હું હોઈ ગયો.
એ ભય પડી લે હમણાં, ભય પડી તું. જુમલા હેડમાં હાથી તું કાયા તું હેડમાં હાથી.
તો જો લે લઈને મને.
ગામમાં જવાનું એ કાયા
કેમ?
બોગામાં તો જોગી કાળો મહિનો છો.
બોગા નહીં. કાળો મહિનો.
હવે બે હવે.
કાળો પાણી પર બેસ તું.
ભાઈ કાળો ડાયો પાટલે બેસી નાયો.
લે શું કરો લે? લે મને નવરાનો છે.
કાળો ડાયો પાટલે બેસી નાયો.
કાળો મારો
કાળો પાટલે બેસી નાયો. કાળો ડાયો મારો ડાયો પાટલે બેસી નાયો. કાળો ડાયો.
લે.
કાળો
લે મને નવરાનો છે લે. ભોંગ લાવો લે, ભોંગ પીવી લે. ભોંગ લાવો.
એ જોગી વાત કહું, જોગી વાત કહું.
લે ભોંગ લાવો, ભોંગ પીવી લે. મારા ભોંગ પીવી આજ.
જોગી વાત કહું. મારી વાત કહું.
જમલા મને
લે, ઓને લાવો લે, ઓને કોને નો નવરાવો
કાયા પકડ.
જમલા મને ઢાઢ.
લે, નવરાવો લે આ. નવરાવો લે ઓને.
ઢાઢ વાય.
મારું ધોતી લે કાઢી નાખ્યું લે.
એ એ ગયા વાળો, ગયા વાળો.
લે મારું ધોતી લે કાઢી દીધું લે.
ઓય આવો લે કયા.
લે મારું ધોતી લે કાઢી દીધું લે. લે, લે, લે. લે ચો લઈને હેડ્યો લે.
ઓય ના, ઓય ઓય.
લે, એ.
ઓય ઓય.
લે, એ, મારું ધોતી બગાડી નાખ્યું લે. લે, એ, ચો લઈને હેડ્યો લે.
પકડ લે.
લે, એ, મારી ભોંગે પાડી નાખ્યું લે.
પકડ લે. વજન કેટલું લે?
લે, મને તો નાહવા દો હવે લે.
ઢાઢ વાય છે લ્યા મોય.
લે, નાહવા દો લે.
જમલા તું રહી ગઈ.
લે, એ,
એ જોગી ના લે.
નાહવા દો લે. લે, એ, મને નાખો લે.
ઓય, માર ખોપારી તો ખાવા દે
ઉપાડી ખાઈ લે. અને આ તો ભોંગ પીવાનો બીજી કઈ પીવો છે આજ મારે.
બોલ.
ઉપાડી ખાઈ લે જે ખાવી હોય.
લે બે દોણા લઈ, બે દોણા લઈ જમલા.
લે લે મને હાલતી લે.
હવે તઈને તઈને મોય પડી હવે.
લે ભોંગ ચડી ગયો હવે. લે મારે ધોતી ને
કેવી ચાલે?
ભોંગ આમ પૂરી થઈ ગઈ.
ના લે ના આવા તો લે. લે મારું ધોતી ને કાઢી દીધું લે.
પકડા ઢાઢ ચડીએ લે.
કાળો કાળો મા પર.
નો લે નવા નડા યાર. ના ના જ કરવાનું હોય. નો આ ના નો અઠવાડિયું થઈ ગયું છે નાયા વગર મારા. આ ધરાઈ નાવું જ છે. એને પકડ પકડ લે, એને પકડ. નવરાવો ના નવરાવો. ફોન ચડી ગયો લે હવે. લે મારા બૂટ નીકળી ગયો લે.
મારો નીકળી ગયો.
હેડો હું ઘેર જઉં. મારું ધોતિયું બગાડ્યું લે 500 રૂપિયાનું. લે માર તો લેટી નીકળી ગયા.
એ ઘેરામાં મત પાડ લે. ગુંગામાં તારી શું કાળું?
કાળિયા ધોતું તમ ગાઠ્યું કાળિયા બૂટ.
એ ગાડિયા, એ ગાડિયા, પગ ઊંચા થઈ.
ધોતી નીકળી દીધું મારું.
ગાડિયા પોણીમાં પગ આયા.
જમલા હું તો ભોય જાઉં પાછો.
કેમ લે?
દાઢવાઈ છે હવે.
હા, ઓ મારી મારી સગન.
તો મને જાત ચડી છે હવે.
મારી બંને તો ધોતિયું નીકળી ગયું.
એ જોગી,
હા, ભોય આલોટીએ સોમલા. એ કાળિયા, હેડ લે તું.
તો
ભોય આલોટીએ તો બધા એમ કહેતા હતા કે ભોય આલોટો તો કે ભોંગ ઉતરી જાય.
ના હોય એવું હોય?
તાણ
તો
અમારો
મારો મગોબા એવું કહેતા.
ઘૂઘરા પડે એવું હોય?
આલો તો આવો
તો તો અમને આલા તો ઉડશે.
સોમલા, એમાં નહીં આલોટવાનું, કોઈ આલોટો તો ભોંગ ઉતરે.
તો માટીમાં.
માટી રામો
મગોબા એવું કહેતા કે માટી ચોપડો તો ભોંગ ઉતરી જાય. હા, એમ કરે તો ભોંગ ઉતરી જાય.
હા, હજુ તો ઉતરી ગઈ.
તાણે હા જોગી, તું તું ઉતાર.
સોમલા, કોટા ભાગશી મને.
એટલે ના ભાગી લે કોટા,
ઉતાર કા ભંગ લે.
ના ભાગી કોટા, ભાગે કોટા.
મેં તો મધરા દે મધરે પી.
એટલે માટી માટી કરે તું તો લે. હવે ઘેર જઈએ હવે.
સોમલા, હવે ભોંગ ઉતરી જઈએ. ઓય બેસ લે તું.
ઉતરી ગયું મારું,
એ કઈ હવે બેસ. મોય પડે કાયા વડી.
મારું એવું ઉતરી ગયું હવે.
કાયા છેલ્લી છેલ્લી એક ડુમકી માર ના કુદીન મોય. ઓ પડી જેવો પડી.
હેડ હવે ઘેર.
સોમલાન પડવું છે એવું લાગે છે મને.
માથે માથે શ્રી ડુંગી તારા
દાદા.
ડૂકી માર.
મને મને
મારો હારું ઢાઢું ઢાઢું છે. હા,
એ જોગી ઘેર
ઘેર જાવ સોમલા.
હવે ઘેર હેડો.
ઘેર
હેડો ઘેર,
ઘેર લે
હેડો ઘેર હવે.
ઘેર લે ઘેર
નહીં નો છે પેલા લુગડો ધોઈ દેવા દો અંદર.
ઘેર લે.
સોમલા, લા ધોતી લે, કયા તારે ધોતી લઈ લે.
મારું ધોતિયું જડાઈ ગયું.